કાળિયાભીડ કેસરીયાલ હનુમાનજી મંદિર નજીક થોડા દિવસ પહેલા થયેલ મારામારીમાં ત્રણ ઇસરોને ઝડપી લીધી પોલીસ ભાવનગર શહેરના કાળિયાબીડ કેસરીયાલ હનુમાનજી મંદિર નજીક થોડા દિવસ પહેલા નજીવી બાબતે મહિલા સહિત ચાર યુવાનો ઉપર હુમલો કરી નાસી છૂટ્યા હતા જેને લઈને અશોકસિંહ ગોહિલે નિલંબક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લકી રાજસિંહ અનિરુદ્ધસિંહ ઝાલા ઋતુરાજસિંહ મહેન્દ્રસિંહ સરવૈયા અને ધર્મેન્દ્રસિંહ રાજેન્દ્રસિંહ સરવૈયાને ઝડપી લઈ ધરોસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી